દાંતા તાલુકામાં એસટી બસનો અકસ્માત, 10થી 12 લોકો ઘાયલ. કુંવારસી નજીક ઘાટીમાં અચાનક બસ ગરમ થઈને બંધ થઈ જતા રોડ નીચે ઉતરી. એસટી બસ ખેડબ્રહ્માથી ધાનેરા જતી હતી. દાંતા નજીક કુંવારસી ઘાટીમાં અકસ્માત થયો. અંબાજી માતાની 108 દ્વારા ઘાયલોને સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. બસના ડ્રાઈવરનું નિવેદન કે બસ બંધ થયા બાદ અમે નીચે ઉતરીને પથ્થર મૂકવા જતા બસ નીચે જતી રહી. હડાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી. અંબાજી ડેપો મેનેજર પણ ઘટના સ્થળે પહોંચ્યા. દાંતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા. મોટી જાનહાનિ ટળી. રિપોર્ટર રાજુભાઈ સોલંકી, દાંતા.
તો તમે હાજર હતા?
અમે એ વખત આ હતા. અંદર બસ રિવર્સમાં પલટી મારી હતી.
હા હા
અને 40 જેટલા પેસેન્જરો અંદર હતા.
બરોબર.
એટલે એમને બે પેસેન્જરને વધારે વાગ્યું. બાકીના પેસેન્જરને થોડો સામાન્ય ઈજા છે.
એવું છે ને?
હા, બીજો અંદરલો માર થયો એની ખ્યાલ નથી પણ. અને બસો આ વિસ્તારની અંદર ઘાટ સેક્શન છે એટલે બસો નવી બસો નથી આપતા અને જૂની પુરાણી બસો આપી. નથી તો બ્રેક લાગતી, ગાડી ગરમ થઈ જાય, ગાડી હિલ સરી નથી શકતી, એવી ગાડીઓ આપી. એટલે મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જો ઢાળ સેક્શનમાં સારી ગાડીઓ આલી આ તો ઢાળ સરી કે આવો અકસ્માત ના થાય તો દુર્ઘટના સારું થયું, ન કે 40થી 45 જણાનું આ સ્થળે મોત નીપજો એવી દુર્ઘટના છે.
તમારું નામ?
મારું નામ રીવાભાઈ કસ્તુરભાઈ છે.
ઓકે.